કોંગ્રેસની ન્યાય યાત્રાનો બુધવારે સવારે ચોટીલાથી પ્રારંભ થયો હતો. ન્યાય યાત્રા ચોટીલાથી 7 કિલોમીટર દૂર પહોંચી હતી, ત્યારે સાંગાણી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રા યોજી પસાર થઈ રહ્યા હતા. આ સમયે વિદ્યાર્થીઓના શરીર પર સાવરકર અને સુભાષચંદ્ર બોઝની તસવીરવાળી કેસરી ટી શર્ટ જોઈને કોંગ્રેસના નેતાઓ ભડક્યા હતા અને વિદ્યાર્થીઓને પહેરેલી સાવરકરની ટી શર્ટ દૂર કરી હતી.
ચોટીલાના સાંગડી ગામની પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રા દરમિયાન બાળકોએ વીર સાવરકરની કેસરી ટી શર્ટ પહેરતા કોંગ્રેસે ભડકી હતી અને ગાંધીના ગુજરાતમાં ગાંધી અને સરદારના ગુજરાતમાંથી ગાંધી અને સરદારનું નામ ભૂંસવાની સરકારી સાજિશ હોવાનો ગંભીર આક્ષેપો પણ કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાથી ન્યાયયાત્રા નીકળી ત્યારે કોંગ્રેસના કાર્યકરોની નજરે આ પડ્યો હતો. બાદમાં congress રાષ્ટ્રીય દળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈએ અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ સરકારને આડે હાથ લઈને કેસરી ટી શર્ટ સાથે ઉગડો લીધો હતો. શાળામાં બાળકોની વીર સાવરકરની ટી શર્ટ પહેરવાને લઈને હવે રાજકારણ ગરમાવ્યું છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો, ભાજપ સરદાર અને ગાંધીને લોકોના મનમાંથી ભૂંસવા માંગે છે. જો કે હવે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ કોંગ્રેસના આક્ષેપો બાદ વળતો જવાબ આપ્યો હતો અને કહ્યું હતું કે વીર સાવરકરે આઝાદીની લડાઈમાં બે વખત કારાવાસની સજા ભોગવી હતી. તો સામે કોંગ્રેસી નેતાઓ ઉપર ફરિયાદ થતા congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ ભાજપ સામે આકરા પ્રહારો કર્યા હતા.
લડાઈમાં, એ ચળવળમાં 1910માં બે વખત જીવનનું એક જ ક્રાંતિવીર એવા હતા કે એને જીવનના બે વખત કારાવાસની સજા આંદામાન નિકોબાર ટાપુમાં બે સગા ભાઈઓએ કાપી હતી. એમણે જેલમાં રહીને દિવાલો ઉપર ક્રાંતિકારી માટેના વિચારો, એની વાતો લખતા હતા અને એમાંથી અનેક ક્રાંતિવીરોને પ્રેરણા મળે એ પ્રકારનો ઉત્સાહ પૂરો પાડતા હતા. એમનું જીવન હતું. આઝાદીના મહામૂલા અવસર પર લાખો લોકોની શહાદત પછી મળેલી આઝાદી પર ક્યારેય રાજકીય વાતો ન કરવી જોઈએ. હું પણ કોઈ રાજકીય સ્ટેટમેન્ટ આપવા માંગતો નથી. સ્કૂલના બાળકોની વચ્ચે આ પ્રકારના વિડીયો બનાવીને બાળકોની માનસિકતા કેવી ઊભી કરવા માંગો છો તમે? સરદાર સાહેબ અને ગાંધીજી માટે કોંગ્રેસના લોકોને બોલવાનો અધિકાર નથી, એટલા માટે કે સૌથી ઊંચી વિશ્વની સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબના જીવન પ્રમાણે ગુજરાતની અંદર બનાવ્યું. આજ સુધીમાં ત્યાં પુષ્પાંજલિ કરવા માટે કોઈ કોંગ્રેસી કાર્યકર ગયા નથી. પૂજ્ય બાપુએ સ્વચ્છતાનો સંદેશ જીવન દરમિયાન આપ્યો હતો. 75 વર્ષ સુધી આઝાદીના આ દેશના સરકારો એનો અમલ નહોતો કર્યો, પરંતુ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા પછી સ્વચ્છ ભારતનું મિશન અપનાવીને બાપુના ફોટા સાથેનું અભિયાન સમગ્ર દેશના ખૂણે ખૂણે સુધી પહોંચાડવાનું અમારી સરકારે કામ કર્યું છે. એટલે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબ માટે કોંગ્રેસને બોલવાનો અધિકાર નથી.
વિચારધારાને અનુકૂળ આવે એવી વ્યક્તિ અને જેના વિશે ઇતિહાસમાં માફી માંગી લીધાનો ઉલ્લેખ હોય એ વ્યક્તિના ટી શર્ટ અને જેમની આઝાદીમાં મુખ્ય યોગદાન છે એમનો ઉલ્લેખ પણ નહીં કરવાનો, એમના ફોટા નહીં રાખવાના, આ ચેષ્ટા એ યોગ્ય નથી. અને એ પછી સત્તાનો દુરુપયોગ કરીને વ્યાજબી ઇતિહાસની રજૂઆત કરનાર વ્યક્તિઓ સામે કેસ દાખલ કરવાનો અને કેસ દાખલ કરનારી સંસ્થાએ સરકારના ઇશારે એટલા માટે કરવાનું, આવા ટી શર્ટ આપનાર વ્યક્તિ એ હોય કે જેણે સરકાર પાસેથી ગૌચરની જમીન મોટા પાયે માંગી હોય તેવું મને સ્થાનિક આગેવાનોએ કહ્યું. આવા ખોટા કેસો તો અંગ્રેજોએ ખૂબ કર્યા હતા, તો એમનાથી એમનું શાસન સલામત નહોતું રહ્યું. જનતા જનાર્દન આ જુએ છે અને ભારતીય જનતા પાર્ટીને આનો જવાબ જનતા જ યોગ્ય સમયે આપશે.
શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ શાળાના સ્ટાફને તિરંગા યાત્રામાં રોકી ગેરવર્તન કરી ક્રાંતિકારીઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓનું અપમાન કરી અલગ અલગ વર્ગો વચ્ચે વયમનસ્ય ઊભું થાય અને રાષ્ટ્રીય એકતાને ઠેસ પહોંચે તેવા કથનો અને કૃત્ય કરવાનો આક્ષેપ કરાયો છે. આ મામલે વિવાદ થતા શાળાના આચાર્ય દ્વારા congress રાષ્ટ્રીય લોકદળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈ, ઋત્વિકભાઈ મકવાણા, રાઘવભાઈ મેટાણીયા, ગોપાલભાઈ ટોળકિયા અને હરેશભાઈ ઝાપડિયા તથા યાત્રામાં સામેલ અન્ય અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.